હલો ફ્રેન્ડ, આજે એક કમેન્ટ હતી કે તમે લાપસી બનાવો, તો આપણે જરૂરથી બનાવેલી છે, તો તમારી સાથે શેર કરું છું. તો અહીંયા જાડો એવો લોટ છે, ભાખરીનો લોટ હોય છે, એમાં આપણે સરસથી મુઠ્ઠીયું વળી જાય એટલું ઘીનું મોણ દેવાનું છે. તમારે તેલનું દેવું હોય તો દઈ શકો છો, પણ મેં ખૂબ સારું ઘીનું મોણ દીધું છે. ખૂબ જ સરસ મુઠ્ઠીયું વળી જાય એવું. હવે આપણે આગળના સ્ટેજ ઉપર જઈએ છીએ. તો અહીંયા આપણો એક વાટકી લોટ છે, તો અડધી વાટકી જ આપણે પાણી લેવાનું છે. એની સામે અડધી વાટકી ગોળ લેવાનો છે. હા, તમે મોરું ખાતા હોય તો અહીંયા ઓછો ગોળ લઈ શકો છો. સફેદ ગોળ લેવો હોય તો પણ લઈ શકો છો. મેં દેશી ગોળ લીધો છે કે લાપસીનો કલર ખૂબ બ્રાઉન આવે એટલા માટે તમે વ્હાઈટ ગોળ પણ વાપરી શકો છો. હવે આપણે એકદમ ઓગળી ગયા પછી એમાં અડધી ચમચી જેટલું ઘી નાખી ને ખૂબ સરસ જે આપણે કહેવાય છે કે લાપસીના આંધણ મૂક્યા છે, તો આંધણ એટલે આ ઉકળી જાય એને આંધણ કહેવાય, ને ખૂબ સરસની સ્મેલ આવવા માંડે છે. પછી સરસથી હલાવી અને આપણો જે લોટ છે મોણ દીધેલો એ ધીમે ધીમે એમાં વેરતું જવાનું છે, પણ મિક્સ કરવાનો નથી, જરા પણ હલાવવાનો નથી. પછી સરસથી એકદમ કરી અને ધીમો તાપ રાખી અને ઢાંકી દેવાનો છે. 5થી 7 મિનિટ સુધી એક જ ધારું ચડવા દેવાનું છે. પછી એક જ ડિરેક્શનમાં તમારે એને ચલાવવાનું છે. આવી રીતે કરવાથી લાપસી ખૂબ સરસ થાય છે. અને મારી કમેન્ટ હતી તો મેં જરૂરથી બનાવી છે. તમારે પણ કાંઈ રેસીપી જોવી હોય તો જરૂર કમેન્ટ કરજો. અને આ વિડીયો તમને ગમે તો ચોક્કસથી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરીને જાજો. અને નીચે મેં લોઢી મૂકી દીધી છે, લોખંડની જે લોઢી હોય છે, આપણે રોટલી બનાવતા હોઈએ, અને એની ઉપર મેં લોયું રાખી દીધું છે અને હળવા હાથે હલાવતા હલાવતા આપણી લાપસી પણ સરસ ચડી જાય છે, કલર પણ સરસ આવે છે. અને જોઈ શકો છો કે એકદમ ફૂંક મારો અને ઉડી જાય એટલી છૂટી લાપસી છે. હવે ઘી નાખી અને ખૂબ સરસથી આપણે જમશું.